upleta માર્કેટિંગ યાર્ડમાં તુવેર દાળની ખરીદીનો યાર્ડના ચેરમેન હરિ ઠુમ્મર દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો છે. સવારથી ઉપલેટા પંથકના ખેડૂતોની તુવેર દાળ સરકાર ટેકાના ભાવે ખરીદી રહી છે. ખેડૂતોને એક મણ તુવેરના 1510 રૂપિયા ભાવ મળી રહ્યા છે, જેને લઈને સરકારે ટેકાના ભાવે ખરીદી કરતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તુવેર ખરીદ કેન્દ્ર 25 દિવસ સુધી ચાલુ રહેશે, તેમજ એક ખેડૂત પાસેથી વધુમાં વધુ 200 મણની ખરીદી કરવામાં આવશે. ખાસ જે ખેડૂતો દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ હશે તે જ ખેડૂતોની તુવેરની સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે.
મારું નામ વાળા હરપાલસિંહ, ગામ સાતવડી, તાલુકો ઉપલેટા. હું ખેડૂત છું. સરકારશ્રીની લાગણી કામને બદલે અમે બધા ખેડૂત ખુશ છે કે આવા ટેકાના ભાવે ખરીદી કરે છે ને સરકાર ખરીદી કરતી રહે, અમને સંતોષ છે. આજની તારીખમાં ઉપલેટા એપીએમસીમાં ખરીદી કરી ખેડૂતને મીઠા મોઢા કરાવ્યા શ્રી ગણેશે કરેલ છે. તે બદલ અમે સરકારશ્રી, ભાજપ સરકાર તથા અવારનવાર ખેડૂતને ભાવ મળતો રહે, અમને ખેડૂતને સંતોષ છે. જે અમારું વેપારી શોષણ કરતા હતા એની જગ્યાએ સરકારશ્રી ખરીદી કરે છે, એ બદલ અમે ખેડૂત બધા ખેડૂત વતી અમે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરીશું.
મારું નામ બુદ્ધજીભાઈ છગનભાઈ અઘેરા, ગામ વડાળી, ઉપલેટા તાલુકો, જિલ્લો રાજકોટ. પ્રગતિશીલ ખેડૂત બુદ્ધજીભાઈ. આજે તુવેર ખરીદીમાં સરકારે જે સહકાર આપ્યો અને જે ભાવ પણ સારા આપ્યા અને ખેડૂતને લાભદાયક છે અને આવું કામ કરે સરકાર એ ખેડૂત માટે બહુ લાભદાયક છે.
હું હરિભાઈ ઠુમર, upleta માર્કેટિંગ યાર્ડના ચેરમેન. આજરોજ upleta માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્ય સરકાર દ્વારા તુવેરની ખરીદી શરૂ કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં ખેડૂતોમાં બહુ ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારથી આવી છે ત્યારથી ખેડૂતોના જે કાંઈ ઉત્પાદન થાય છે, પછી એ કપાસ હોય, મગફળી હોય, તુવેર હોય, ચણા હોય, સોયાબીન હોય, દરેક પ્રકારની જણસની ખરીદી રાજ્ય સરકાર કરે છે અને એને કારણે બજારની અંદર ભાવ પણ જળવાઈ રહે છે. આજે ખેડૂતોને તુવેર 1510 રૂપિયા મણ લેખે અને વધુમાં વધુ 400 મણ ખરીદી કરી અને ખેડૂતોને વધુમાં વધુ ઉપયોગી થાય એવા હેતુથી રાજ્ય સરકારનું આ પગલાંને અમે આવકારીએ છીએ અને આ તકે રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો અમે આભાર માનીએ છીએ.